તમારા વિસ્તારમાંથી દારૂનું વેચાણ સદંતર બંધ કરવું છે, બુટલેગરોનો ત્રાસ ઝીરો કરવો છે, તમારા વિસ્તારના યુવાનો ડ્રગ્સ પીતા બંધ થાય કે લેતા બંધ થાય એવું ઈચ્છો છો, અથવા તો આપણા વિસ્તારમાંથી તમામ પ્રકારનો અસામાજિક તત્વોનો ત્રાસ, દૂષણ એ ઝીરો થઈ જાય એવું ઈચ્છો છો? હા, આ શક્ય છે. અને અત્યારમાં જ મને ભાખરી ખાધા પછી આવેલો તાજો વિચાર મારે તમારી સમક્ષ મૂકવો છે. તમને એમ થાય કે પિયુષભાઈ કેટલી ફરિયાદો કરી, હજી ફરિયાદ કરીને ફોન મૂકીએ ત્યાં દસ મિનિટમાં બુટલેગરનો આપણા ઉપર ફોન આવી જાય, આપણને ત્રાસ આપે, ધમકી આપે, આ કેવી રીતે શક્ય છે? અરે પદ્ધતિ રોંગ છે. આપ જેવા સારા આધ્યાત્મિક અને શ્રદ્ધાળુ લોકોને મારે બીજું શું શીખવવાનું? ઈશ્વર જેવા ઈશ્વરને રાજી કરવા માટે પણ તમારે ભોગ ધરાવવો પડે છે, છપ્પન ભોગ અને પ્રાણ પ્રતિષ્ઠા અને આધ્યાત્મિક અને ધાર્મિક પ્રસંગોની અંદર જે ચડાવવા કરવા પડે છે, તો પછી સીધી વાત છે, વ્યવહારિક દ્રષ્ટિકોણથી ચાલીએ એટલે બધું સરસ થઈ જાય. આ બુટલેગરો જે છે, ડ્રગ્સના માફિયાઓ જે છે, વેચાણકર્તાઓ, એ જે તે જગ્યાએ ચોક્કસ વિભાગના ચોક્કસ જવાબદાર વ્યક્તિ કે પ્રતિનિધિ કે લીડરને ભોગ ધરાવે છે અને એનું સરનામું તમને મારા જેવા કોઈ વ્યક્તિ પાસેથી મળી જશે. તમારા વિસ્તારમાં એકાદો તો એવો જાણભેદુ હશે કે તમને એ ચોક્કસ પ્રકારનું એડ્રેસ આપશે. એ એડ્રેસ ઉપર જઈ અને એક સર્વે કરી લો, પૂછી લો કે કેટલો ભોગ ધરાવવો પડે. બુટલેગર, દારૂવાળો, ગુટકાવાળો કે સિગારેટ ઝોનવાળો જે ભોગ ધરાવે છે એનો ટોટલ આંકડો જાણી અને એના ઉપર સુકનના માથે એકાવન હજાર રૂપિયા બીજા અલગથી આપી અને તમે ભોગ ધરાવી દો, એટલે એક જ કલાકમાં આખી ચેનલમાં સિસ્ટમમાં ફોન આવી જશે કે આજ પછી આ વિસ્તારમાં દારૂ મળવો જોઈએ નહીં, અને તમામ પ્રકારનો ત્રાસ એ ઝીરો થઈ જશે. અને આ બહુ જ શક્ય છે. લોકભાગીદારીનું કામ છે, કોઈ એક વ્યક્તિએ ઘસારો લેવાનો નથી. નજીકમાં જ હનુમાન જયંતિ આવી રહી છે, બટુક ભોજનનું આયોજન આપણે કરવાના છીએ. એવા વખતે જેટલો ફાળો ઉઘરાવવાનો નક્કી થયો છે એમાં બસો પાંચસો રૂપિયા પ્લસ કરી દો. ગણપતિ ઉત્સવમાં બસો પાંચસો પ્લસ કરી દો, નવરાત્રિમાં બસો પાંચસો પ્લસ કરી દો. સોસાયટીનું જે મેન્ટેનન્સ લો છો એમાં પચાસ સો રૂપિયા જેવી રેસિડન્સી, જેવા લોકો, જેવી કેટેગરી એ પ્રમાણે પ્લસ કરી દો. અને આ તમામ ભંડોળ ભેગું કરી અને નક્કી કરેલા એક જવાબદાર પ્રતિનિધિ સુધી પહોંચાડી દેવામાં આવે એટલે તમારા વિસ્તારમાં દારૂ ન મળે, ડ્રગ્સ ન મળે અને અસામાજિક તત્વોનો ત્રાસ ઝીરો થઈ જાય. કારણ કે બધી જ એક વ્યવસ્થા છે. આપણે ખાલી એમ જ મફતમાં કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખીએ, ઈશ્વર કેટલો સક્ષમ છે તો એ પણ મફતમાં આપણું કામ નથી કરતો, એને પણ રાજી કરવો પડે, ભોગ ધરાવીને, જળ ચડાવીને, દૂધ ચડાવીને, બીલીપત્ર ચડાવીને કે બીજું ત્રીજું એને ગમતા ફૂલ ચડાવીને આપણે કરવું પડે છે ને. તો આ તો પામર મનુષ્યોની બનેલી આખી ટીમ છે, એને રાજી કરવી જ પડે. એના છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણવા જવાનું હોય, એને પણ ફરવા જવાનું હોય, એની પણ એક વ્યવસ્થા હોય, એની પણ એક મોજ શોખ કરવાની સિસ્ટમ હોય, એના બધું ખર્ચાળ છે. એટલે મફતમાં આપણે જો અપેક્ષા રાખીએ કે અમારા વિસ્તારમાં એક ટીપું દારૂનું વેચાવવું ના જોઈએ, ડ્રગ્સ વેચાવો ના જોઈએ, અમારા યુવાનો બરબાદ થતા અટકી જવા જોઈએ, મફતમાં નહીં અટકે. અને આ કોઈ ચમત્કાર થવાનો નથી. તમે રાહ જોઈ લીધી, તમે ટ્રાય કરી લીધી, મફતમાં કરવાની કાંઈ જ નહીં થાય. બુટલેગર જ્યારે પણ એ વ્યવસ્થા પહોંચાડે છે ત્યારે એ વેચી શકે છે. આપણે એના કરતાં સુકનના એકાવન હજાર રૂપિયા વધારે પહોંચાડવાના છે અને બુટલેગર તો ગયણા ગાંઠા હોય, આંગળીના વેઢે ગણાય એટલા, એ શું ભંડોળ આપી શકે? આપણે બધા સોસાયટી અને આખા એરિયાવાળા ધારીએ એટલે આપણે બહુ મોટું ભંડોળ આપી શકીએ અને આપવું જ જોઈએ. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં કે મંદિરના બાંધકામમાં એક વખત ભંડોળ ઓછું અપાય અથવા આપવાનું ચૂકાઈ જાય તો એનાથી આપણા યુવાનોની બરબાદી નહીં આવે. પણ અહીંયા ભંડોળ આપવાનું જો ચૂકીએ છીએ અને ટાળીએ છીએ અને બંધ રાખીએ છીએ ને, તો ચોક્કસથી આપણું યુવાધન બરબાદ થવાનું છે. આપણી બેન દીકરીનો ચૂડી ચાંદલો તૂટીને ભૂસાઈ જવાનો છે. અને કોઈ એવી જવાબદાર કે પ્રતિનિધિ વ્યક્તિ એવું ઈચ્છતી જ નથી કે મારા વિસ્તારમાં દારૂ વેચાય અને મારા દારૂડિયાને પ્રોત્સાહન આપવું છે અને ભલે મારા વિસ્તારની બેન દીકરીનો ચૂડી ચાંદલો ઉજળી જાય, એવું કોઈ જવાબદાર અધિકારી કે ફરજ પરનો નાગરિક કે કર્મચારી ક્યારેય ઈચ્છે નહીં. પણ હવે એને ભંડોળ જ એટલું આવે છે, એ લાચાર છે. એ ભંડોળ એને દારૂડિયા કે બુટલેગર પાસેથી આવે કે એક સોસાયટીના સજ્જન પાસેથી આવે, કંઈ જ ફરક પડતો નથી. એ સ્વીકારશે તમારું, એવું નથી કે બુટલેગરનું સ્વીકારે. તમે પહેલા આપી આવો, વધારે આપી આવો, તમારું સ્વીકારશે, બુટલેગરને ગુજરાતીમાં ના પાડી દેશે. એને તો ભંડોળ સાથે મતલબ છે. એટલે મારી આપ સૌને કરબદ્ધ પ્રાર્થના છે, વ્યવહારિક બનો અને આ સમસ્યાનું જલ્દી સોલ્યુશન લાવીએ. મારા મારા વિસ્તારમાં કોઈ આવી પહેલ કરે તો સુકનના અગિયાર હજાર રૂપિયા મારી પાસેથી કેશ લઈ જાજો અને વધારે કંઈ છેલ્લે હિસાબમાં ઘટે તોય પાંચ પચીસ હજાર આપવા માટે ઈશ્વરે મને સક્ષમ બનાવ્યો છે અને સક્ષમ હોવ ન હોવ તો બહારથી લાવીને એકવાર આપી દઈશ. પણ મારા વિસ્તારમાં જો આવું આયોજન થાય તો મારા વિસ્તારના યુવાનો એ દારૂથી, ડ્રગ્સથી કે સિગારેટ કે અખાદ્ય પદાર્થ કે પ્રવાહીથી દૂર રહે અને કમસે કમ શાંતિનો માહોલ બની રહે. એટલે મારે આ લોક ભાગીદારીના અને લોકહિતના કામમાં ફાળો આપવો છે. આપ સૌ આ વિચાર ઉપર ચિંતન મનન કરજો. મારી કંઈ ભૂલ કે વિવેક ચૂક થતું હોય તો મારું ધ્યાન દોરજો. મારો મોબાઈલ નંબર છે nine three seven four zero double five three zero two. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.